Hello guys, good morning, જય માતાજી. આજના મારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે અને બધાને ગુડ મોર્નિંગ. તો ઊભા થયા છીએ હું ને રિહાન બે. Rihu, good morning. Radhe Radhe, Radhe Radhe કરા, રાધે રાધે કર. ઊભો થઈને રાધે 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 કર, રાધે રાધે કરા, રાધે, હા, રાધે રાધે કરજે, રાધે રાધે. આ રિહાન, આ રાધે રાધે, રાધે રાધે કરો, કર રાધે રાધે, જય જય કરો, હા, જય જય કરો, જય જય કર, જય જય કર, જય જય કર, હા, રાધે રાધે. તાલી પાડો, તાલી પાડો પાજી. તો તમે ગાઈસ, રિહાન રમવા પડ્યું છે એટલે એનો પણ મૂડ છે, મૂડમાં આવેલું છે ને એટલે વાત જો કજે એ બોલાય દાદી, બોલાય દાદી, દાદી. હા, તો એ પપ્પા હોઈ ગયા છે, તો ભાઈ આવ્યા છે પણ ત્યાં ઊંઘી ગયા.
જબર વરસાદ તો બધું ચાલુ થઈ ગયું નહીં, વરસાદ આવવા માંડ્યો. હું કીધી હતી આજે તો ને બધું આજે
વરસાદ આવે તો રોટલા કરવા ચૂલો પડ્યો છે.
હજી બતાવવાની નહીં આવે.
રોટલા એકલા શાક થઈ ગયું.
શાક થઈ ગયું.
મગની ડુંગળીનું શાક કરીશ. મગનું ડુંગળી બે દાળનું.
હા, કરી દેવાનું. શું કરતા આપણે જો વરસાદ ચાલુ થઈ ગયો તમારો. વરસાદ જે કઈ ઠંડીનો એવો આવે છે નહીં. શું દિલે રહ્યું?
ત્રણ દાળ 3 દિવસનું રહ્યો.
હમ.
3 દિવસ.
એ દારૂ દી આવું આવે,
કાલનો જેવો ને કાલનો ને કાલનો દાવ રહ્યો.
આવું આવું આવશે. તો આ બધો વરસાદ હમણાં ફૂલ ચાલુ થઈ ગયો.
મારા પાણી આપું નથી.
મને વધવા બાકી છે તે વધે કા લોટ બાંધીને રાખીને રેડી એમ પૂરું.
લોટ બોધી નાખ્યો તો બાર મોજ ચૂલો કરું તાણી મેં પડશે.
હવે તો હવે કરી દે કે શું હતું.
મૂકું છું.
તો ચલો ગાઈસ, આ બાજુ જો નહીં રોટલા ચાલુ કરી નાખીએ.
રોટલા 1-2 વાગવા આવ્યા, 1:30 વાગે.
1:30 વાગે નહીં, આ વરસાદ તો ચાલુ જ જવાની. થોડો થોડો.
વરસાદ ચાલુ, વરસાદમાં રોટલા બનાવું ચાલુ વરસાદમાં.
ના ના, એ તો ઓછું વરસાદ આ સાપુ ડરેલો હતો.
આ ચાળો લીધો.
હવે બસ શાક બની ગયું, રોટલા બની ગયા. એટલે હું પાણી ભરી દઉં, બરાબર. તો ચલો ગાઈસ, જમવા બે ગયા એમ તો. શાક, રોટલી, ડુંગળી, આનું શાક બનાવી આજે.
મગની દાળનું ડુંગળી નાખી.
મગની દાળનું ડુંગળી નાખીને. તો ગાઈસ, મગની ડુંગળી અને શાક બનાવી દો.
ઘઉંના રોટલા.
ઘઉંની રોટલી. રિયાન તો હોઈ ગયો હતો.
આમ નહીં, એ તો હુઈ ગયો. તો જમી લીધું.
હા.
તો ચલો ગાઈસ, જમવા બેસી ગયા છે, બે જમી લઈએ એમાં.
તો ગાઈસ, આપણે પીપળું ભરાવા મેલી દીધું છે. પીપળું ભરાય છે અને આ બાજુ રોટલાને એવું મૂકી થોડું શાક છે તો ખાવાનું બાકી હોય તો આવીને ખાઈ. ગાઈસમાં દહીંનું કામ બાકી છે તો બાજરીનું દહીં કરી દઈએ. ઘઉંનો લોટ થઈ રહ્યો છે તો ઘઉંને કરી દઈએ, બાજરીને કરી દઈએ. ફટાફટ બે દહીંનો કરી મેલી દઈએ, કારણ કે લાઇટનું ઠેકાણું ના હોય, વરસાદ આવે છે. આ ગાય છે તે વધારે વધીએ જાય તો ફૂલે વરસાદ આવે. કાલનું બેગ બેગ હોય ભરાયેલો પડે બે બે. શાકભાજી હું એ લીધી હતી, હું 500 હાલતો હતો તો શાકભાજી સોડે અને ફુલેવર લીધું નાખજે પપ્પા. તેનું 500 હાલતો હતો તે સોળી ફુલેવર લીધું હતું. તાજું ફુલેવર હતું ને મસ્ત ને એટલે.
તો સારું જ કહેવાય કે સસ્તું.
અને આને હું લીધું ખબર છે? કાકડી જો.
<laughs> આખી કાલ દીધી.
આખી ગાલ દીધી તો ઠંડી વાય શકું.
તો બહુ ઠંડુ વાતાવરણ છે એટલે નહીં દીધું?
હા, આપણે શાકભાજી લીધી, બનાવી છે ને અમારે. હા, મમ મમ.
લાય, કાટ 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 કાટ.
તો ગાઈસ, એમાં તો વરસાદ જબ્બર આવતો તો તારનો હવે બંધ થયો છે, થોડી શાંતિ વળી છે. જો એટલે આમ વરસાદ ચેવો હતો. લઈ લઈ આયા, લઈને આયા ને કોઈ તોડી હતી લી? એક તોડી હતી, પાકી હતી કાચી?
પાકી હતી, એવી એવી કાચી હતી.
હા, અત્યારે કે હું તોડ મૂક તોડતા ને. એક જ હતી મોટી.
આ એ મોટી ના, અરે આ જો કાચી નથી.
તે કાસું હોય.
તોડે ને.
નથી આવો, ના.
કીધું એક કે
એ એમાં પૂછી મૂક તોડ.
ઓવા.
સુમી કે અપી કે મારે ખાવીશ.
હા.
અપી કે મારે દાડમ ખાવી છે, મૂક તોડતા.
કીધું છે.
તો ગાઈસ, આવા દાળમાં છે પણ કાચી છે એટલે. અને એક હતી લાલ ગુમ પણ પાકી ના નીકળી, કાચી નીકળી છે. આ છોકરો ખાવા તોડી કરતી હેડ અપી પેડા આલુ ખાવાય તો રકાબી લેતા પેડા આલુ. તો ગાઈસ, અમારે અંધારું થઈ ગયું છે. એની નીચે પડકે છે. સાપરું બધું બાકી મિલી છે હજી, સાપરું બંધવાનું છે, કારણ કે હજી તખાબીનો ગોદરો મસાઈ કરવાનો શીખણ. અને અહીંયા આપણો પંખો રિહાન્યો ચાજો ચાજો ટોપી બોપી પહેરીને તૈયાર થઈ જશે રિહાન. રિટર્ન ઠંડી આવે છે, ઠંડી આવે ઠંડી. હા, તો ગાઈસ, મોલી બે ટોપી પહેરી પહેરીને તૈયાર થઈ જશે રિહાન. ચાલ રિહાન ટોપી, ચાલે ટોપી. નાગજી બોલાજી, નાગજીભાઈ કે ભાઈ બોલાજી, ભાઈ કે જે.
ખા બેઠી.
હા, ખીચડી બનાવી.
તો ગાઈસ, આપણે તખાભાઈ સાપરું બોતી દઈએ, ઝૂંપડી તખાભાઈ નહીં અમારા. ગાઈસ, રિયા ખીચડી ખાવા બેઠો હતો, પણ મેં કે તું કડે નહીં, હું એકલો જ ખાઉં. હું જ મને કે તું અડે નહીં, હું એકલો જ ખાઉં. એ લે, હું ખવડાવ, લે લે, હાથે જ ખવડાવ રિયાન. એ મારું ઊંધું પડી દીધું, ઊંધો વાટકોઈ નાખી દે કાટા ખીચડીનું. મને કે હું એકલો જ ખાઉં. તો ગાય, દૂધી અને દાળનું શાક અને બપોરની મારે લગભગ પડી છે ને ત્રણ ચાર રોટલી લેશે, એકલા તો ઘણું થઈ ગયું. થઈ લઈએ આપણે હવે, કારણ કે રિહાનને મેં ખવડાવીને રમતો થઈ ગયો રે હવે, કારણ કે રમા છે રે. રિહા, ટોપું બોપું પહેરી. આહા, આયો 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 આયો, આવો આવો. રિયાને પાછી મજૂરી ચાલી, આ બાજ પેલી બાજ, પેલી બાજથી આ બાજ, આ બાજથી પેલી સાઈડ. ઉપર ને જબલું કર. હા, આ સાઈડ પેલી સાઈડ ચાલુ થઈ ગયો. મોબાઈલ લઈ આવ્યો મારો, પસાડ્યો. આમ જોવા માગશે. શું છે? કવર મોબાઈલ નહીં જોતો ગાઈસ, પણ કવર જ ખાલી રમવા લે હારી. આમ ઉઈ જા, એ ઉઈ જા, ઉઈ જા, નીની કર દેડા. એવું થાય છે. નોકરીથી આવી ગયા નહીં અને અરે પપ્પા માટે ઊંઘ લઈને ઊભો થઈ ગયો. મમ્મી હેરાન કરશે પપ્પા. એ એ બોકલા રીહુ યા હું ને છે ખાલી છે. એ મેં પપ્પાને હેરાન કરશે. અમે એક રાતે 4 3 3:30 ઉઠો હતો ને, તે 4 વાગે આમ પપ્પા ભેગું 5 વાગે ઊંઘી જતો.